સો હેલો દોસ્તો, નમસ્તે. તમે જોઈ શકો છો કે આ છે સફરજન એપલના પ્લાન્ટ. એ વેરાયટી છે હરમન નાઇન્ટી નાઇન, કાશ્મીરની વેરાયટી ઓરિજિનલ તમને જોવા મળી જશે Raghunandan nurseryમાં, બરોબર? જોઈ શકો છો. અત્યારે તો સમર ટાઈમ છે, મતલબ કે ઉનાળો છે અને ઉનાળામાં પણ આ સારી રીતે ગ્રોથ છે. ઝાડ છે બધા, જુઓ નવી સરથી બધા પાન જે હતા પાનખર ઋતુમાં ગતા રહ્યા હતા અને નવા પાન આવે છે, નવી ફૂટ આવે છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો આ નવી ફૂટ આવી ગઈ છે. હરમન નાઇન્ટી નાઇન સફરજનની વેરાયટી, જો કોઈને જોઈએ તો કોન્ટેક્ટ કરી શકો છો. અને બહુ જોરદાર બ્રીડ છે આ, અને આપણા ગુજરાતમાં સારી રીતે વાતાવરણ આબોહવામાં પણ ગ્રોથ થઈ જાય છે. જોઈ શકો છો આ પ્રોપર સફરજન જ છે અને સો ટકાની ગેરંટી મારી રહેશે. આપણી નર્સરી પર વિઝિટ કરો, વિઝિટ કરી બાદ જુઓ, તમે જોઈને પછી તમે કહી શકો છો કે હા ભાઈ આ વસ્તુ અમને આપો, અને ખાતરીવાળી વસ્તુ રહેશે, કલમ આખી ખાતરીવાળી રહેશે. જોઈ શકો છો. ચાલો તમને બતાડું એવોકાડો. એવોકાડોના બી ઝાડ છે આપણી પાસે, તમને બતાડું. ચાલો, સો જોઈ શકો છો તમે આ એવોકાડો છે, બધી કલમ છે એવોકાડોમાં. આ કલમ રહેશે જોરદાર અને સારી રીતે ગુજરાતની આબોહવામાં એનું વાતાવરણ સેટ થઈ જાય છે. જોઈ શકો છો એવાકાડો ઝાડ સરસ રીતે થઈ જશે અને સારા પણ ગ્રોથ થઈને મસ્ત રીતે પ્રૂનિંગ આવશે, ફ્રૂટ આવશે, બધી રીતે સારું રહેશે. અને આ કલમની જવાબદારી બી રહેશે અમારી. તમે ઉનાળામાં લગાવો, ચોમાસામાં લગાવો, શિયાળામાં લગાવો, કોઈ પણ ટાઈમે લગાવો તો તમારે સારી રીતે ગ્રોથ કરી જશે. એની બાજુમાં છે કઠલ. કઠલ મતલબ આને કહેવાય છે, અમે કઠલ કહીએ છીએ, તમે શું કહો છો એ નથી ખબર. જોઈ શકો છો એની બી કલમ છે, તમને મળી જશે. ગુજરાતમાં કોઈ પણ ખૂણેથી તમે કહેશો કે આ કલમ અમારે જોઈએ છે તો અમે તમને મોકલી આપીશું, બરોબર? જોઈ શકો છો બધી પૂના કલમમાં રહેશે, દોલદા કલમ. જોઈ શકો છો બધી લાલ માટીની છે, બરોબર?
આમાં બીજું એક નામ છે આનું ફણસ. ફણસ વધારે તો આને ફણસના નામથી ઓળખે છે લોકો. હવે તમે જોઈ શકો છો બીજોરા, જે મોટા ફળ આવે ને એ એ બી છે આપણી નર્સરીમાં. એનું પ્રુનિંગ ચાલુ છે, જોઈ શકો છો. ફૂલ બી આવી ગયા છે સરસ રીતે. બધી કલમો ઉપર કલમ પરફેક્ટ કલમ હોય ને સારી રીતે ગ્રોથ થઈ જાય. તમે જોઈ શકો છો કે બધા કેવી રીતે ગ્રીનરીમાં છે અને સારા ફૂલ બૂલ આવી ગયા છે અને આ ફૂલ નીકળશે ત્યારબાદ એને ફળ લાગશે. આ જોઈ શકો છો તમે કમરક, કમરકના ઝાડ છે. આ બધી કલમ જ છે. સરસ રીતે એની ગ્રોથ થયેલી કલમો છે. આ શું કે મોન્સૂન ઉનાળો ચાલુ થઈ ગયો છે એટલે ગરમીના કારણે પાન થોડા નરમાશમાં આવ્યા છે, બાકી તો સરસ જ છે કલમ. બરોબર, તમે ઓર્ડર કરી શકો છો. અને પછી આ છે આપણા આંબા. આંબામાં બધી જ કલમો મળી જશે તમને. રાજાપુરી, તોતાપુરી, બરોબર, કેસર છે, જમ્બો કેસર છે, હાપુસ છે, આલ્ફાન્સો છે, બદામ છે, રત્નાગીરી છે. કોઈ બી એક કલમ માગશો તમને મળી જશે, જોઈ શકો છો. હવે તો માર્ચની પહેલી તારીખ છે. આજે માર્ચ મહિનાની પહેલી તારીખે આપણે આ વીડિયો શૂટ કરી રહ્યા છીએ અને જોઈ શકો છો કે કઈ રીતનું છે કલમોમાં. ગ્રીનરી બી સરસ છે, સારી ફ્રૂટ છે અને બધી અમુક કલમોમાં મોહર પણ આવી ગયો છે અને કેરી બી લાગી ગઈ છે, જોઈ શકો છો. સારી રીતે ગ્રોથ થઈ જાય એવી છે બધી કલમો, કારણ કે ઉનાળો જે પસાર કરે એ કલમનું નામ કહેવાય કે આંબાની કલમ. બાકી તો તમે ચોમાસામાં લગાવવાનો, ચોમાસામાં ના ચોટે એ કલમ ના કહેવાય. બાકી જોઈ શકો છો ઉનાળામાં માર્ચ મહિનો આજે ચાલુ થઈ ગયો મિત્રો, અને આ ઉનાળા બી સારી રીતે ગ્રોથ છે, ગ્રીનરી છે. શું કે પાણીનું કેર રાખવું પડે. પછી આ છે ગોલ્ડન બોના નારિયેલી, જોઈ શકો છો. આ બધી તમને ગોલ્ડન બોના નારિયેલી છે, બોનામાં છે, એકદમ હોલસેલના ભાવમાં તમને મળી જશે અને થડ બી સારા છે, જોઈ શકો છો. ગ્રીનરી બી જુઓ તમે, નેટ હાઉસમાં હચકી મૂકી છે, બહુ સરસ રીતે ગ્રોથ સારો છે એનો. બોના બોના કે ને એ નારિયેલી છે. તમારે ખેતરમાં લગાવો, વાડીએ લગાવો, કોઈ બી જગ્યાએ લગાવો, ફાર્મ હાઉસમાં લગાવો, સારી શોભા આપે, ઉપરથી ફળ બી આપે. અને બે અઢી ત્રણ વર્ષની અંદર આ ચાલુ થઈ જાય છે, જોઈ શકો છો. તો નમસ્તે દોસ્તો, આજના માટે આટલું કાફી છે. બીજી વિડીયોમાં આપણે મળીશું. ધન્યવાદ.